ahmedabad વટવા ખાતે જીઆઈડીસીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. માતંગીની કેમિકલ્સમાં આગ લાગી હતી. 25 જેટલી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા હતી. આસપાસના પાણી સેન્ટરોને એલર્ટ કરવામાં આવ્યા હતા. તમામ ફાયર ફાઇટરોને એલર્ટ પણ કરવામાં આવ્યા હતા. તો ahmedabadમાં ફરી એકવાર આગની ઘટના બની છે. મોડી રાત્રે વટવા વિંઝોલ રેલવે ફાટક પાસે કેમિકલ કંપનીઓમાં ભીષણ આગ ફાટી નીકળી અને આસપાસની 6 જેટલી કંપનીમાં આગ ફેલાયેલી જોવા મળી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ત્યાં દોડી આવી અને 40 ફાયર ટેન્કર અને 100 જેટલા જવાનોએ આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો અને 3 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવામાં પણ આવ્યો હતો. આગ કાબૂમાં આવતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. જો કે આગની ઘટનામાં હજુ સુધી કોઈને જાનહાનિ પહોંચી નથી. ઉલ્લેખનીય છે કે આગના ધડાકા ઈસનપુર સુધી સંભળાયા હતા. ઘટનાની જાણ થતાં વટવા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે. તો ahmedabadમાં વટવા જીઆઈડીસી ફેઝ 2માં આગ લાગી હતી. જો કે અત્યારે આગ કાબૂમાં લેવાઈ ગઈ છે, પરંતુ ahmedabadમાં શા માટે આગની ઘટનાઓ જોવા મળી રહી છે? એક બાદ એક અનેક ઘટનાઓ ahmedabadની અંદર જોવા મળી રહી છે અને ખાસ કરીને અગ્નિકાંડ વારંવાર જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે જે ફેક્ટરી બંધ છે તે ફેક્ટરીની અંદર આગ લાગી હતી. કેમિકલના કારણે આગ ફાટી નીકળી. જો કે ઘટનામાં કોઈને જાનહાનિ પહોંચી નથી, પરંતુ જે ફેક્ટરીઓમાં આગ ભભૂકેલી જોવા મળી, એક ફેક્ટરીમાં આગ લાગી ત્યારબાદ આગની ચપેટમાં બીજી ફેક્ટરીઓ આગ ફાટી નીકળેલી જોવા મળી અને જે વિશાળ આગ ભભૂકેલી જોવા મળી તેના કારણે ભયનો માહોલ સર્જાયેલો જોવા મળ્યો. Indianews ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે સવારના આ દ્રશ્યો છે જોવા મળી રહ્યા છે, જે આગ લાગી હતી અને તેના કારણે જ આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. લાલ રંગનું આકાશ થયેલું જોવા મળ્યું હતું. આ ધુમાડાના ગોટે ગોટા સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. ત્યારે ક્યારે બંધ થશે આ પ્રકારની ફેક્ટરીઓ? મોતની ફેક્ટરીઓ હજી પણ ધમધમી રહી છે. આગના બનાવ વારંવાર જોવા મળી રહ્યા છે. ત્યારે ઉદાહરણ તરીકે કોણ લેશે? ફાયર સુવિધાઓનો અભાવ પણ કેટલાક સ્થળે જોવા મળ્યો. ત્યારે વધુ એક ઘટના ahmedabadની અંદર જોવા મળી રહી છે. આગની જ ઘટના જોવા મળી છે. વધુ એક અગ્નિકાંડ સર્જાયો છે ahmedabadની અંદર. વટવા જીઆઈડીસી ફેઝ 2માં આગ ભભૂકેલી જોવા મળી.